જુનાગઢના મહાશિવરાત્રીના મેળામાં નૈતિકતા સમજી સ્વચ્છતા રાખવા આપાગીગાના ઓટલાના મહંત નરેન્દ્ર બાપુએ અનુરોધ કર્યો છે. ગિરનારની તળેટીમાં મહાશિવરાત્રી મેળો શરૂ થઈ ગયો છે. આપાગીગાના ઓટલા સહિત વિવિધ 100 જેટલા અન્ય ક્ષેત્રો ધમધમી ઉઠ્યા છે, ત્યારે ભવનાથને સ્વચ્છ રાખવા હવે સાધુ સંતો મહંતોએ લોકોને ખાસ અપીલ કરી છે.
ગરવા ગિરનારની ગોદમાં મહાશિવરાત્રી મેળા મહોત્સવની શ્રી આપાગીગાના ઓટલા દ્વારા આજથી જ મહા અન્ન ક્ષેત્ર ચાલુ થઈ ગયું છે. આજે પબ્લિક પણ જમવા માટે પધારી ગઈ છે. મેળાની અંદર નાના મોટા ધંધાર્થી લોકો પણ આવી ગયા છે. ત્યારે આપ સૌ લોકોને અમે એક વિનંતી પણ સાથે સાથે કરવા માગીએ છીએ કે આ મેળાની અંદર લાખો લોકોની સંખ્યામાં જ્યારે ખૂબ મોટા પ્રમાણમાં દરેક સંતો, મહંતો અને સેવકો જ્યારે પધારતા હોય છે, ત્યારે આપ જ્યારે પણ મેળાની અંદર ખાસ પધારો ત્યારે સ્વચ્છતાનું ખાસ આગ્રહ રાખીએ, સ્વચ્છતાનું આપણે ધ્યાન રાખીએ. ભૂતકાળની અંદર આપણે સૌ જાણીએ છીએ કે સુરતની અંદર પ્લેગની મહામારી થઈ હતી. એ ભૂતકાળની અંદર આપણે જોયું છે કે કોરોના મહાકાળ, એટલે સ્વચ્છતા એ ખૂબ અવિભાજ્ય અંગ છે. અને આ સ્વચ્છતાની અંદર આપણે પ્લાસ્ટિક જે આપણી ગૌ માતાના પેટમાં જાય છે, સામાન્ય રીતે દરેક લોકોને નુકસાન કરતા પણ છે. અને આનું વૈજ્ઞાનિક પરીક્ષણની અંદર તો ત્યાં સુધી આવેલું છે કે ચાની કોથળીમાં તમે લાંબો ટાઈમ સુધી ચા ગરમ કરીને રેડી અને પીવો, ગરમ પાણી પીવો, તો લોકોને નપુંસકતા સુધી દોરી જાય છે. એટલે ખાસ અમારી બે હાથ જોડી અને સમગ્ર સમાજના લોકો જે આવનાર યાત્રાળુઓને વિનંતી છે કે આ ગિરનાર ક્ષેત્રને આપણે સૌ ચોખ્ખો રાખીએ.